અને થી વાત કરીએ છીએ અમે જે દિવસે સંવિધાન સમાજ સાઈડ પર મૂકી મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે એટલે એટલે રિક્વેસ્ટ કરીએ છીએ નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ભરૂચ જિલ્લાના વાલીયા તાલુકાના સોડગામ ખાતે આવી રહેલા કોલસાના પ્રોજેક્ટ સામે સ્થાનિકોમાં ભારે વિરોધ ઉઠી રહ્યો છે કારણ કે અઢાર જેટલા ગામો વિસ્થાપિત થવાના છે ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને આજે રાખવામાં આવેલી લોક સુનાવણીમાં ડેરીયાવાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા સહિત મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને આ પ્રોજેક્ટને રદ કરવાની માંગણી કરી હતી ત્યારે જાહેર માં જ ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચ કલેક્ટર વચ્ચે 1 ટુ વન થયું હતું આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે આઠ હજાર નવસો કરોડ રૂપિયાનો એટલે જ્યાં સુધી ગ્રામ સભાની પરવાનગી નથી અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર બાર ઓફિસો બની જાય બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય કઈ રીતના થશે અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે તોતેર ડબલ એની જમીનો બંધારણ એવું કહે છે તોતે ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે

અને અમે રિસ્પેક્ટી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી જમવાની વ્યવસ્થા કરી અહી પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા નથી જમવાની વ્યવસ્થા નથી કોઈ વ્યવસ્થા નથી લાખો પેલા તમે ખર્ચા કર્યા છો સુનાવણીમાં તમે નોટ કર્યો સાહેબ અમને આપો અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ અંતિમમાં માં તમને સાંભળવા માંગીએ છીએ ના અનુસંધાને તમે મેં વિનંતી છે